મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો કંઈક આ પ્રકારનો રહેશે કે અહીંયાથી આપણે પાટો દોર્યો છે, આમાં આંખે પાટો બાંધીને આંખે પાટો બાંધીને ચાલવાનું રહેશે. સામેથી સ્ટાર્ટ કરીશું, ત્યાંથી અહીંયા ડોલ છે, આ ડોલને પગેથી ટચ કરી અને અહીંથી પાછા રિટર્ન જવાનું આંખે પાટો બાંધીને. અહીંથી રિટર્ન જઈશું અને પાછા આપણે આ ડોલને આ ડોલને અહીંયા ટચ કરીશું. જે પણ મિત્ર આંખને પાટો બાંધીને આ લાઈન ક્રોસ કર્યા વગર, જે આ સફેદ લાઈન આપણે દોરી છે આને ક્રોસ કર્યા વગર જે પણ આ અહીંયાથી સામે અહીંયાથી સામે અને સામેથી પાછા અહીંયા આવી શકે એને આપણે લાસ્ટમાં આપીશું સો રૂપિયા ઇનામ. તો હાલમાં આપણે સો રૂપિયા ઇનામ અહીંયા મૂકી દઈએ છીએ. જે પણ જીતશે જે પણ જે પણ જીતશે એને આપણે આપીશું સો રૂપિયા ઇનામ. જે પણ આ ડબ્બો પાડશે એને આપણે સો રૂપિયા ઇનામ.
ડબ્બો એનો.
તો ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરમાં આવી ગયા છે અલ્પેશભાઈ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, વિડીયો જોરદાર, મજેદાર અને મનોરંજન પૂર્વક બનશે.
આ ચેટલા?
હે
આ ચેટલા?
ચાર.
જગદીશ ડબલ કે થોડોક
ચાર.
રેડી રેડી.
આ
સો.
અરે સો.
મિત્રો, અલ્પેશભાઈ કહે છે કે સો, પણ સો આગળ હોતી નથી, પાંચ પાંચ એક હાથ નહીં કરે.
અરે આમ કરી હોય, આમ આમ.
તો મિત્રો, અલ્પેશભાઈ રેડી છે. જગદીશ સામે ડબલું.
શરૂઆત કરો પેલી. હાલો,
ટાઈમર આમાં રાખવાનું નથી. સ્ટાર્ટ. અલ્પેશભાઈ નીકળી ગયા છે. જોઈએ કે પાટા ઉપરથી પાટા ઉપરથી ગાડી નીચે ઉતરી જાય છે કે નહીં મિત્રો, એ જોવાનું છે આપણે. અલ્પેશભાઈ સીધી લાઈનમાં જાય છે મિત્રો, જુઓ તમે, સીધી લાઈનમાં જાય છે મિત્રો, જુઓ. તમે સામે ડબલું જોવાનું ગોતવાનું છે. અલ્પેશભાઈ અલ્પેશભાઈ મિત્રો સીધા ચાલી શક્યા નથી. તમને વિડીયોમાં બહુ મજા આવશે, આગળ જોતા રહેજો મિત્રો વિડીયોને.
અલ્પેશભાઈ આઉટ થયા. હવે આવશે જગદીશભાઈ.
અલ્પેશભાઈ સામે પહોંચી પણ નથી શક્યા તો પાછા તો ના જ જઈ શકો. અને બીજા નંબરમાં આવી ગયા છે જગદીશભાઈ મિત્રો. તો
ડબલો અમેલો, ડબલો અમેલો પડે છો.
થોડા ખારું આપણે ફેલ થઈ ગયા. થોડોક જ બહાર ગયો તો વધારે નતો જો.
થોડોક બહાર ગયો તો મિત્રો, વધારે નતો જો. બીજા નંબરમાં બીજા નંબરમાં જગદીશભાઈ. જગદીશભાઈને આપણે જોઈએ કે ચેલેન્જ પૂરો કરી શકે છે કે નહીં.
પાછો એ પાટા દેખાણા હતા.
એ એ ભાઈ ભાઈ.
અલ્પેશ ચેક કરો.
કશું નહીં ભળાતું.
હા,
હા, શું કે છે?
કેટલા કેટલા
એટલે હા શકું.
બાર.
કેટલા?
ત્રણ.
હા, કેટલા
એટલે વગર ભલાય શું કહું?
ક્યાં તો ખરી?
વગર ભણાય કઈ ના કહે તો મિત્રો.
પાંચ.
એટલે પાંચ હતા.
તો મિત્રો, જગદીશભાઈ રનિંગ સ્ટાર્ટ કરે છે.
ચાલો,
સ્ટાર્ટ. મિત્રો, જગદીશ જગદીશભાઈ સીધા જઈ રહ્યા છે. જગદીશભાઈ મિત્રો પહોંચવા આવ્યા છે. જો મિત્રો, જગદીશભાઈ પણ પરફેક્ટ પરફેક્ટ જાય છે મિત્રો, જોજો મિત્રો. મિત્રો, જગદીશભાઈ પણ
આઉટ થઈ ગયા.
આપણે જે લાઈન દોરી હતી એનાથી સાઈડમાં નીકળી ગયા હતા અને ત્રીજા નંબરમાં આવી ગયા છે. મિત્રો, ત્રીજો નંબર મારો જ છે. આપણે જોઈએ કે ત્રીજા નંબરમાં હું ચેલેન્જ પૂરો કરી શકું છું કે નહીં. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. વિડીયો જોરદાર મજેદાર બનશે. છેલ્લે જોજો, છેલ્લે સુધી જોજો મિત્રો વિડીયોને, કે હવે હું શું કરી શકું છું, ચેલેન્જ પૂરો કરી શકું છું કે નહીં. તો આપણે રેડી છીએ મિત્રો.
વાંધો અલ્પેશભાઈ
ના કે છે હું શું કરે, દેખાય તો.
હવે
હવે
એ ભળાયા વગર ના રે.
તમે પણ મારા નાક પૂરો કરો.
ભળાય. આ કેટલા?
હવે હવે
કેટલા છે?
આ કેટલા?
ચાર
આ કેટલા?
ચાર ચાર
ચાર
હા હા
ચાર
ચાર
હા, કેટલા
ચાર
આ કેટલા?
બે.
બે ગાય.
દેખાય
દેખાય.
એના પણ વગર ભાલે તાર શું?
એટલે ચારે હારા કીધા અને બે હારા કીધા.
આ કેટલા?
હવે આથી કશું દેખાતું છે નહીં,
આ કેટલા છે?
કેટલા?
હે ગણાતું નહીં. જેટલા હોય એટલા.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
સુરેશ ભાઈએ પણ ચાલવાનું સ્ટાર્ટ કર્યું. અલા ચાલો ને, હવે મોડ થાય.
વિડીયો લાવવો પડે.
રેડી જાય છે, રેડી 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 રેડી.
સુરેશભાઈએ પહેલથી જ અનુમાન લગાવ્યો બ્રો.
લક્ષ્ય કરવાની કોશિશ થઈ રહી છે. ચાલો, પાડ્યું, પાડીને હવે વળતા.
એટલે દૂધ ના હલાવતા કોઈ.
હો,
જગદીશભાઈ તમે થોડા
લ્યો, પાછા પોકે છે કે નથી પોકતા એ આપણે જોઈશું.
મિત્રો, લાગતું નથી કે પૂરું થાય. અહીંયાથી આપણે ડોલના ઈશારાથી આપણે સીધા ચાલવાની કોશિશ કરીએ.
દેખાતું હશે,
એવું લાગે છે સુરેશભાઈ તો ભાડા રાખે.
દેખાય એવું લાગે છે.
હવે એવું લાગે છે કે બાય પાસ જાય એવું લાગે.
હવે બાયપાસ છે હો, બાયપાસ જાય એવું લાગે છે.
હવે રિવર્સ નહીં હો, રિવર્સ નહીં. સુરેશભાઈ સો રૂપિયા જીતી ગયા. કુડા કુડા
અહીં કાળકા પડવાના છે એ રીતે જાય સુરેશભાઈ.
ચામડા પડવાના.
ટૂંક સમયમાં અહીંયા પડવાનો.
તો મિત્રો આપણે એક આઈડિયા અપનાવ્યો હતો, એના થ્રુ આપણે ચાલ્યા હતા, જે જેથી આપણે ચાલી શકતા હતા સીધા. અને જો કોઈના મગજમાં એ આવશે આઈડિયા તો એ સો ટકા જીતશે.
રેડી છે.
અને જોઈએ કે હવે ચોથા નંબરમાં શંભુભાઈ આવ્યા છે, તે જીતી શકે છે કે નહીં. આપણે બહુ સરસ કોશિશ કરી હતી, થોડા જ માટે આપણે લાઈનને ક્રોસ કરી ગયા.
આ કેટલા
સ્ટાર્ટ સ્ટાર્ટ.
ચલા ફરીથી બોલો.
સ્ટાર્ટ.
મિત્રો, આપણે પણ ટ્રાય કરીએ.
મિત્રો શંભુભાઈ બિલકુલ સીધી લાઈનમાં જાય છે, ટાર્ગેટની ખૂબ જ નજીક આવી ગયા છે.
નજીક છે
શંભુભાઈ મિત્રો પહોંચી તો ગયા છે.
થોડોક. હા, શંભુભાઈ ને કીર્તિ
શંભુભાઈ મિત્રો ચેલેન્જ જીતી જાય એમ લાગે છે.
સો રૂપિયા જીતી જાય છે એવું લાગે છે.
કીર્તિભાઈ થોડાક નેસેસીન જોઈ રહ્યા કે દેખાય રહ્યો કે નથી દેખાતો, ચેક કરવા માટે.
કેમેરા લાઈન ચેક કરો, કેમેરા લાઈન ચેક કરો.
આપણે પડી ગઈ.
તો મિત્રો તો મિત્રો શંભુભાઈ જીતી ગયા છે.
છોડતો ને છોડતો ને છોડતો ને. કેમેરા બતાવો.
મિત્રો આપણે ચેક કરી લઈએ કે શંભુભાઈ ને દેખાય છે કે નહીં.
ના દેખાય હું તો નથી, બંધ દેખાય હું તો નથી. શંભુભાઈ જીતી જાય.
તો મિત્રો શંભુભાઈ જીતી ગયા છે અને પાંચમા નંબરમાં આવી ગયા છે કીર્તિભાઈ.
હવે આવ્યો આપણો વારો.
કીર્તિભાઈ આવી જાય.
એ તમે
કીર્તિભાઈ શું કરે છે આપણે જોઈએ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
ડબલો મેલો, ડબલો.
હા, ડબલું મેકો. કીર્તિભાઈ ને કોન્ફિડન્ટ તો એવો છે કે જીતી જ જશે. હવે આમાં કીર્તિભાઈ આ કેટલા?
ઈયા
ચિયા
હા હા,
જમણો પડાવે ભળવા તો શું
ચિયા.
કહો તો ખરી, આ કેટલા નંબર હશે?
કઈ ભળાતું નહીં, પણ ત્રણ હશે લગભગ.
અરે વાહ, ત્રણ.
હા, ચલો સ્ટાર્ટ.
તો મિત્રો, કીર્તિભાઈએ રનિંગ ચાલુ કરી દીધી છે. કીર્તિભાઈએ પણ એક નવી સ્ટ્રેટેજી સ્ટ્રેટેજી અપનાવી છે, કદાચ સફળ થઈ જાય તો. મને મને લાગતું નથી.
બાય બાય.
ના ના, રનિંગ ચાલુ છે, રેડી છે, રેડી છે, રેડી છે.
કીર્તિભાઈએ સ્ટ્રેટેજી આર્યા અપનાવી છે કે પગની સીધે સીધો પગ મૂકે એટલે સીધું ચલાશે. પોતાની સ્ટ્રેટેજી એરિયા લાગે છે.
તો મિત્રો, કીર્તિભાઈ રનિંગ કમ્પ્લીટ જાય છે.
હવે તે પ્રમાણે બારી છે.
કીર્તિભાઈ કમ્પ્લીટ જઈ રહ્યા છે. મિત્રો, કીર્તિભાઈ ટાર્ગેટને બિલકુલ નજીક આવી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો, કીર્તિભાઈ સીધી લાઈનમાં જાય છે. તો મિત્રો, ફાઇનલી કીર્તિભાઈએ પણ લાઈન ક્રોસ કરી દીધી છે. તો આપણે
અરે નતો કહેવાનું, પોકવા જ જેવો તો.
તો આપણે
ભૂલી ગયો. આઈડિયા તો અપનાવ્યો.
આ ચેલેન્જમાં વિજેતા શંભુભાઈ બને છે. એમને આપણે સો રૂપિયા ઇનામ સામે પેલા ડબ્બાની અંદર નાખેલા હતા,
શંભુભાઈ જઈને લઈ લે
શંભુભાઈ નો ડબ્બો હવે લેશે રે શંભુભાઈ.
એ ડબ્બો શંભુભાઈ નો.
શંભુ
અંદરથી કાઢી નાખું.
પૈસા કાઢીને બતાવો
નોઠવળી બતાવજો.
તમને શું લાગે છે, શંભુભાઈને દેખાતો હશે? તમને લાગતું
મિત્રો, સો રૂપિયા
હા, સો રૂપિયા શંભુભાઈ.
હોય કોમેન્ટ કરજો.
ઇનામ શંભુભાઈને આપી દીધું છે આપણે. અને જો તમને અમારા બનાસ ચેલેન્જર્સના ચેલેન્જ વિડીયા પસંદ આવતા હોય, અમારા નવા વિડીયા, તો અમારી બનાસ ચેલેન્જર્સ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો.
અને સબસ્ક્રાઇબ કરો.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.